શ્રી જૈન યુવક મંડળ સંચાલિત શ્રી મહાવીર અનુકંપા કેન્દ્ર દ્વારા તારીખ 10/1/2021ના દિવસે અનોપચંદ બાપાના જન્મદિવસની ખુશાલી નિમિત્તે મીઠાઈ તથા ફરસાણનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. માતૃશ્રી બબીબેન અનોપચંદભાઈ દામજીભાઈ મહેતા પરિવાર તરફથી અનુકંપાદાન કરવામાં આવી રહ્યું છે. અનુકંપાદાનનો સર્વ લાભ લેશો. હલો, મહાવીર ભગવાનનો પ્રસાદ લઈને નીકળતા આવશો ભાઈ, ગળદી ન કરજો. ભાઈ, સાઈડમાં આવી જાઓ. વડીલ, લઈ લીધો, હલો, સડી લઈ લીધો. હલો, અનુકંપાદાન લઈ લીધું, સાઈડમાં લેતા હલો, બધા લેતા હલો. અનુકંપાદાન બાકી હોય લઈ લેજો પ્રસાદ, મહાવીર ભગવાનનો પ્રસાદ લઈ લેજો. હલો, કપડા એક જણ ભાઈ કપડા દેતા આવજો. આ ઝુંપડપટ્ટી વિસ્તારમાં વિતરણ કરવામાં આવી રહ્યું છે.